નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય ગુજરાતી ધોરણ સાત પાઠ દસ ભૂલની સજા ભણીશું. આ પાઠના લેખક છે પ્રકાશ લાલા. હવે આ એક નાટક છે. આ પાઠનો સાહિત્ય પ્રકાર છે નાટક, અને પ્રસ્તુત નાટિકામાં અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપ્રમુખ અમરા અબ્રાહમ લિંકનના જીવનના પ્રસંગો રજૂ થયા છે અને બાળપણમાં તેમનામાં સત્યનિષ્ઠા, પ્રામાણિકતા, ખેલદિલી જેવા જીવન મૂલ્યો જોવા મળ્યા છે. અને પુસ્તક પલળી જવાના પ્રસંગમાં ભૂલના પસ્તાવા રૂપે શિક્ષક અને વિદ્યાર્થીના ઉમદા ગુણોને અહીં સંવાદ રૂપે રજૂ કર્યા છે લેખકે. હવે સ્થળ છે શાળાનો ટીચર્સ રૂમ છે. તમે ચિત્રમાં જોશો કે જે આપણે ટીચર રૂમ છે, સ્ટાફ રૂમ, એમાં બધા બેઠા છે. અંદર બે ત્રણ શિક્ષકો વાતો કરે છે, લખે છે વગેરે. બાળક વિદ્યાર્થી અબ્રાહમ લિંકન પ્રવેશતા એ અંદર એન્ટર થાય છે. લિંકન બોલે છે, May I come in sir? એટલે કે હું અંદર આવું સર? શિક્ષક, યસ. ઊંચે જોઈને, અરે લિંકન તું છે, આવ, બોલ કેમ ચાલે છે તારો અભ્યાસ? એટલે કે તું આવ અંદર અને તારો અભ્યાસ કેમ ચાલે છે? લિંકન, મહેનત કરું છું, વળી આપનું માર્ગદર્શન પણ મને મળે છે. એટલે કે તમે મને સરસ ગાઈડન્સ આપો છો અને હું મહેનત પણ કરું છું. વેરી ગુડ, મેં સાંભળ્યું છે કે ભણવાની સાથે સાથે તું નોકરી પણ કરે છે. એટલે શિક્ષક કહે છે કે ભાઈ મને વેરી ગુડ એટલે કે ખૂબ સરસ, મને એવું સાંભળવા મળ્યું છે કે તું ભણા ભણવાની સાથે નોકરી પણ કરે છે. લિંકન, જી. શિક્ષક, તારા મા બાપ એટલે કે તારા મમ્મી પપ્પા? લિંકન, તેઓને મારા શિક્ષણનો ખર્ચ પરવડે તેમ નથી એટલે હું પોતે જ, એટલે કે મારા માતા પિતા ગરીબ છે અને મારા શિક્ષણનો જે ખર્ચ છે એને પોસાય તેમ નથી અને એટલા માટે હું પોતે જ આ નોકરી કરું છું ખર્ચ કાઢવા માટે. શિક્ષક, સમજી ગયો, હા, તારા જેવા પરિશ્રમ પ્રિય વિદ્યાર્થી માટે મને ગર્વ છે. એટલે કે પરિશ્રમ પ્રિય એટલે કે મહેનતુ વિદ્યાર્થી માટે મને ગર્વ છે, હું પ્રાઉડ ફીલ કરું છું, મને તારા પર ગૌરવ છે.
Lincoln, thank you sir. મારે અચકાઈને, એટલે એમનો શિક્ષકનો આભાર માને છે અને પછી અચકાઈને કે છે મારે. શિક્ષક, નિસંકોચ જે કહેવું હોય તે બોલ. એટલે કે તું નિસંકોચ કે સંકોચ રાખ્યા વિના તું બોલ, તારે જે કહેવું હોય તે. લિંકન, આપે ક્લાસમાં ગઈકાલે જે પાઠ શીખ્યો હતો તે વિશે વધુ જાણવાની મારી ઈચ્છા છે, તો એ માટે બીજી કોઈ ચોપડી જો આપની પાસે હોય અને મને વાંચવા. એટલે લિંકન કહે છે કે ભાઈ, કાલ તમે ક્લાસમાં જે પાઠ શીખ્યો તે મને ખૂબ ગમ્યો અને એને વિશે મને વધુ જાણવાની ઈચ્છા ઊભી થઈ છે, તો આપની પાસે બીજી કોઈ ચોપડી હોય તો તમને મને વાંચવા આપો. શિક્ષક હસીને, આપીશ, તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થીને પુસ્તક આપીને મને આનંદ થશે. ખાનામાંથી પુસ્તક કાઢીને આપે છે અને શિક્ષક એમ કહે છે કે ભાઈ, તારા જેવા મહેનતુ વિદ્યાર્થી માટે તો હું તને બહુ ગમશે અને મને આનંદ થશે, હું તને આ પુસ્તક આપીશ. અને આમ ખાનામાંથી શિક્ષક છે એ પુસ્તક કાઢીને આપે છે. લિંકન, આભાર સાહેબ, બે ત્રણ દિવસમાં જ હું તમને આ ચોપડી પાછી આપી જઈશ. એટલે કે બે ત્રણ દિવસ પછી હું તમને આ પુસ્તક પહોંચાડી જઈશ. શિક્ષક, ઉતાવળ નહીં, નિરાતે વાંચીને પછી આવજે. એટલે કે કાંઈ ઉતાવળ નથી, આરામથી વાંચીને તું મને પુસ્તક પહોંચાડજે. શિક્ષક, ખૂબ પ્રગતિ કર બેટા. લિંકન ઊભો થઈને, thank you sir, thank you sir. એટલે ખૂબ ખૂબ આભાર માને છે અને નીકળે છે. શિક્ષક, ખૂબ પ્રગતિ કરો બેટા, ખૂબ પ્રગતિ કર. એટલે કે હંમેશા તું આગળ ને આગળ વધતો રહે. લિંકન ઊભો થતા, ઓકે સર, બાય. એટલે કે હું હવે જાઉં છું. શિક્ષક, યસ, આવજે. અબ્રાહમ લિંકન વિદાય લે છે અને ત્યાંથી પોતે નીકળી જાય છે. હવે અહીંયા એક બીજું દ્રશ્ય રજૂ થયું છે. અબ્રાહમ લિંકનનું ગરીબ સ્થિતિનું ઘર છે. બીજા ચિત્રમાં એક અબ્રાહમ લિંકનનું ઘર છે અને ગરીબ સ્થિતિમાં છે. રાતનો સમય છે, ઘડિયાળનો ટીક ટીક અવાજ. લિંકન સુતા સુતા શિક્ષકે આપેલ પુસ્તક વાંચે છે. ઊંઘ આવતા ઊંઘી જાય છે. પુસ્તક છાતી પર પડે છે, છાતી પર છે. એટલે રાતના સમય છે, લિંકન પોતે પથારીમાં સૂતા છે અને સૂતા સૂતા પુસ્તક વાંચે છે અને પુસ્તક છાતી પર રાખ્યું છે. પડખું ફરે છે ત્યારે પુસ્તક બીજી તરફ પડી જાય છે. હવે વાંચતા વાંચતા લિંકનને ઊંઘ આવી જાય છે અને જેવું પડખું ફરે છે એટલે એ પુસ્તક નીચે પડી જાય છે. સંગીત, મોર્નિંગ ટ્યુન, એટલે કે સવારનો સમય થાય છે. લિંકનની આંખ અચાનક ખુલે છે અને લિંકન અચાનક જાગી જાય છે. લિંકન, ઓ, સવાર પડી ગઈ, પુસ્તક વાંચતા વાંચતા મને ક્યારે ઊંઘ આવી ગઈ? આમ તેમ જોઈ. એટલે આમ સવારે જાગે છે અને પછી એમ કહે છે કે ઓ, સવાર થઈ ગઈ અને પુસ્તક વાંચતા વાંચતા ક્યારે મને ઊંઘ આવી ગઈ મને ખબર જ ન રહી.
અરે, ચોપડી ક્યાં ગઈ? ખાટલામાં શોધે, છેવટે ભીત પાસેથી નીચે તરફથી મળે છે. આમ પોતે ખાટલામાં સૂતા હતા ત્યાં આજુબાજુ જોવે છે, ખાટલામાં પણ એની શોધખોળ કરે છે, પણ નીચે પડેલી જોવા મળે છે. અરે, આ ચોપડી તો પલળીને તદ્દન ખરાબ થઈ ગઈ છે. બારી બહાર જુએ છે. બાપ રે, સારો રાત્રે સારો એવો વરસાદ પડ્યો લાગે છે. હા, અહીંથી વાછટ આવવાના લીધે જ પુસ્તક પલળી ગયું. એટલે લિંકન વિચારે છે કે ભાઈ, રાત્રે ખૂબ વરસાદ આવ્યો લાગે છે અને આ વરસાદની વાછટો જે છે બારી દ્વારા ઘરમાં આવી છે અને એને લીધે આ પુસ્તક મારું પલળી ગયું છે. બારી બહાર જુએ છે અને પુસ્તક આમ તેમ જુએ છે. ઓ, હવે સરને હું શું જવાબ આપીશ? રૂમમાં આંટા મારે છે. પછી પ્રતિકાત્મક આત્મસંઘર્ષ કરે છે. આ મનોમન વિચાર કરે છે, મારી પાસે તો એટલા પૈસા પણ નથી કે નવું ચોપડી ખરીદીને સાહેબને પાછી આપી શકું. શું કરું? જુઠ્ઠું બોલું? સરને જઈને એમ કહું કે પુસ્તક કોઈ ચોરી ગયું? ના. એના કરતાં એમ કહું કે રસ્તામાં પડી ગયું? ના ના, અસત્ય હું ન જ બોલી શકું. અસત્ય મારે ન જ બોલવું જોઈએ. હવે લિંકન છે, આ તમે જોશો કે આ પ્રસંગ બેમાં લિંકન મનોમન વિચાર કરે છે કે ભાઈ, આ પુસ્તક પલળી ગયું છે, તો હવે હું મારા શિક્ષકને શું જવાબ આપીશ? હવે મારી પાસે એટલા પૈસા પણ નથી કે આ બીજું પુસ્તક એમને ખરીદીને આપી શકું. તો હું એમને ખોટું બોલું કે આ પુસ્તક કોઈક ચોરી ગયું, અથવા તો એવું કેવું કે ભાઈ, પુસ્તક રસ્તામાં પડી ગયું? ના, ખોટું તો મારે ન જ બોલાય. તો કરવું શું? શું કરવું જોઈએ? મારે શું કહેવું જોઈએ મારે મારા શિક્ષકને? એટલે મનમાં વિચાર કરે છે કે ભાઈ, મારે શું કહેવું મારા શિક્ષકને? ખૂબ વિચાર, મંથન, all light and shadow effect, પછી પાછો પાક્કો નિર્ણય. આમ મનોમન વિચાર કરે છે, મંથન કરે છે. હવે અહીંયા લાઇટ એન્ડ શેડોની ઇફેક્ટ એટલે કે નાટકના પાત્રમાં મંથનના ભાવને સ્પષ્ટ કરવાની તરકીબ છે, એટલે આ બતાવ્યું છે. જ્યારે નાટક ચાલતું હોય ત્યારે મંથનના ભાવો જે છે એમના ચહેરા પર બતાવવા માટે, સ્પષ્ટ બતાવવા માટે આ શેડો ઇફેક્ટ આપવામાં આવે છે. હા, રાઈટ, મારો આ જ નિર્ણય યોગ્ય છે, ફક્ત આ જ નિર્ણય. સાહેબ મને જે કાંઈ સજા ફરમાવશે તે હું ભોગવીશ, પણ હું જૂઠું તો નહીં જ બોલું. અત્યારે સાહેબ પાસે જઈશ અને હું એમને સાચી સાચી વાત કહીશ. સાચા અને મક્કમ નિર્ણયનો સંતોષ, તે સાથે ફેડ આઉટ. એટલે આમ મનોમન વિચાર કરે છે કે ભાઈ, હું શિક્ષક પાસે અત્યારે જ જઈશ અને હું જે કાંઈ વાત છે બધી જ શિક્ષકને સાચી કહી દઈશ અને પછી શિક્ષક મને જે સજા કરે તેને હું સ્વીકારીશ. આમ તમે જોશો કે છેલ્લે લખ્યું છે કે ફેડ આઉટ, એટલે કે અંધારું થઈ જાય છે અને આ દ્રશ્ય અહીંયા પૂરું થઈ જાય છે.
હવે ત્રીજું દ્રશ્ય શરૂ થાય છે નાટકની અંદર. અગાઉનો જ ટીચર્સ રૂમ, એટલે કે સ્ટાફ રૂમ છે. સવારનો સમય. લિંકન સાહેબની સામે ઊભો છે. શિક્ષક: બોલ, કઈ મદદની જરૂર છે તારે? હા. એટલે શિક્ષક પૂછે છે કે ભાઈ બેટા, તમને કઈ મદદની જરૂર છે મારી? લિંકન: સર, આપે મને જે ચોપડી આપી હતી. હા. શિક્ષક હસીને: તે હજુ સુધી વાંચી શક્યો નથી? કશો વાંધો નહીં, બે ચાર દિવસ રાખ તું તારી પાસે, પણ વાંચ, બહુ સારી ચોપડી છે. એટલે શિક્ષક કહે છે કે ભાઈ, તે ચોપડી વાંચી નથી, કાંઈ વાંધો નહીં, બે ચાર દિવસ તું તારી પાસે રાખ, બહુ સારી ચોપડી છે. લિંકન: સર, મારાથી જે ગફલત થઈ છે એનું મને દુઃખ છે, પણ રાત્રે તમે આપેલું પુસ્તક વાંચતા વાંચતા મને ઊંઘ આવી ગઈ અને મને એ પણ ખ્યાલ ન રહ્યો કે પુસ્તક નીચે ક્યારે પડી ગયું. સર, ગઈકાલે રાત્રે ખૂબ જ વરસાદ પડ્યો હતો. બારી વાટે મારા ઘરમાં પાણી ભરાતા આપે આપેલું પુસ્તક બતાવે છે પાણીમાં પલળી ગયું. એવી દશા થઈ ગઈ કે પુસ્તકની કે વાંચવાના કામનું જ નથી રહ્યું. હું ગુનેગાર છું સાહેબ, હું તમારો ગુનેગાર છું. તમારી ચોપડી. એટલે શિક્ષકને બધી સાચી વાત કહે છે કે ભાઈ, રાત્રે હું જ્યારે પુસ્તક વાંચતો હતો અને વાંચતા વાંચતા મને ક્યારે ઊંઘ આવી ગઈ અને ખબર જ ન પડી કે આ પુસ્તક ક્યારે નીચે પડી ગયું અને રાત્રે ખૂબ વરસાદ હોવાના કારણે આ પુસ્તક છે એ પલળી ગયું છે અને મારાથી જે ભૂલ થઈ છે, ગફલત એટલે કે ભૂલ થઈ છે, એનું મને ખૂબ દુઃખ છે. શિક્ષક: નવી ખરીદીને તું મને પાછી આપી શકે તેમ નથી એમ જ કહેવું છે ને તારે? એટલે શિક્ષક કહે છે કે ભાઈ, તું નવી નવું પુસ્તક ખરીદીને મને આપી શકો આપી શક એમ નથી એવું એ જ તારે મને કહેવું છે ને? લિંકન: હા સાહેબ, મારી પરિસ્થિતિ એટલે કે મારી પરિસ્થિતિ તો તમે જાણો જ છો કે હું કેવા સંજોગોમાં જીવું છું. આઈ નો એટલે કે મને જાણ છે. આઈ નો શબ્દનો અર્થ થાય છે કે મને જાણ છે, હું જાણું છું. મારું પુસ્તક બગડ્યું તારી બેદરકારીથી. હા, પણ લિંકન, તું તું સાચું બોલ્યો તેથી જ મને ખૂબ આનંદ થયો છે. એટલે કે કાંઈ વાંધો નહીં, મારું પુસ્તક બગડ્યું છે તારી બેદરકારીથી, કાંઈ વાંધો નહીં, પણ તું જે સાચું બોલ્યો છો ને એને મને ખૂબ આનંદ થયો છે. લિંકન: પણ સર, આપનું પુસ્તક? શિક્ષક: ભૂલનો એકરાર કર્યો છે તે એટલે માફ કરી દઉં છું હું તને. એટલે કે તે તારી જે ભૂલ છે એનો તે સાચો એકરાર કર્યો છે એટલા માટે હું તને માફ કરી દઉં છું. એટલે કે તે તારા ભૂલની કબૂલ કબૂલાત કરી છે, એકરાર કર્યો છે, એટલે કે કબૂલાત કરી છે મારી સમક્ષ, એટલા માટે હું તને માફ કરી દઉં છું. લિંકન: એ આપની ઉદારતા છે કે આપે મને માફ કર્યો, પણ હું મારી જાતને માફ કરી શકું તેમ નથી સર. એટલે કે તમે ઉદાર છો, વિશાળ દિલના છો, એટલે તમે મને માફ કરી દીધો, પણ હું મારી જાતને માફ કરી શકું એમ નથી. શિક્ષક: મતલબ? એટલે કે શું, એનો અર્થ શું?
લિંકન: પુસ્તકની કિંમત હું ચૂકવી શકું એટલી રકમ તો મારી પાસે નથી મારી પાસે, પણ આપ મને આપને ત્યાં થોડા દિવસ કામે રાખી લો, હું એ રીતે આપને આપના પુસ્તકની કિંમત ચૂકવવા માગું છું. એટલે કે પુસ્તકની કિંમત હું ચૂકવી શકું એટલા પૈસા તો મારી પાસે નથી, પણ આપ પુસ્તકની કિંમત જેટલી છે એટલા દિવસ મને તમારે ત્યાં કામે રાખી લ્યો અને એ રીતે હું મારા પુસ્તકની કિંમત ચૂકવવા માગું છું. શિક્ષક દ્વિધા અનુભવતા, એટલે કે આ મૂંઝવણ અનુભવે છે, કન્ફ્યુઝ થઈ જાય છે. પણ મેં તને માફ કરી દીધો છે પછી તારે, એટલે કે મેં તો તને માફ કરી દીધો છે પછી તારે શું કામ કરવાની જરૂર છે? લિંકન: આપના માટે નહીં, મને મારા મનની શાંતિ માટે, પ્લીઝ પ્લીઝ સર પ્લીઝ, થોડા દિવસ કામ કરવાનો મોકો આપો. એટલે કે આપના માટે નહીં પણ મારા મનની શાંતિ માટે થોડા દિવસ માટે મને કામ કરવાનો મોકો આપો. શિક્ષક ખૂબ જ મથામણના અંતે, ઓકે, આવતીકાલથી રોજ સવારે મારા ઘરે આવીને તું બાગકામ કરજે, છોડવાને પાણી પાજે. એટલે કે કાંઈ વાંધો નહીં, થોડીક આમ મૂંઝવણ અનુભવે છે, આમ વિચાર કરે છે શિક્ષક અને પછી એમ કહે છે કે કાંઈ વાંધો નહીં, આવતીકાલથી તું રોજ મારા ઘરે આવજે અને બાગમાં એટલે કે બગીચામાં કામ કરજે અને આ જે છોડવા ઉગ્યા છે એને પાણી પાજે. Thank you sir. શિક્ષક હસીને, હવે તો તારું મન હળવું થયું ને? એટલે કે હવે તો તને શાંતિ થઈ ને? હા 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 હાશ, હવે મારા મનને શાંતિ મળશે. શિક્ષક લિંકનને અહોભાવથી જોઈ રહે છે અને આમ શિક્ષક આમ લાગણી સાથે એમની સામું જોઈ રહે છે. તો આ પાઠની અંદર તમે જોશો કે ત્રણ પ્રસંગ વર્ણવ્યા છે અને ત્રણેય પ્રસંગમાં આ જે લિંકન છે એમની સત્યનિષ્ઠા, પ્રામાણિકતા અને ખેલદિલી જેવા જીવન મૂલ્યો આપણને જોવા મળે છે. અસ્તુ. Thank you.